લુંટના આરોપીને ભગાડવામાં મદદ કરનારા આરોપીને હ્યુમન સોર્સથી માહિતી મળતા કોર્ડન કરી દબોચી લેવાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓ તરફથી જિલ્લામાં ફરાર આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા તથા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી હકીકત આધારે ગાગોદર પોલીસ સ્ટેશનના બીએનએસ કલમ 262, 54 વગેરે મુજબના ગુના કામેનો આરોપી કિશન ખોડાભાઈ કોલી, ઉંમર વરસ 19, રહેવાસી પાવર હાઉસ, રાપર, તાલુકો રાપરવાળાને પકડી પાડી ગાગોદર પોલીસ સ્ટેશન નાઓને આગળની ધોરણસરની કાર્યવાહી કરવા સોંપેલ છે.